No, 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 no.
આ શું લખાયું છે આમાં કંકુતરીમાં? કોણે સપાઈ છે? આવી સપાવાય કંકુતરી?
શું ખામી છે?
આવી સપાવાય? આવી સપાવાય?
તે શું ખામી છે કંકોત્રીમાં?
વેવાઈની જગ્યાએ તમારું નામ લખ્યું, તમારી જગ્યાએ વેવાઈનું નામ લખ્યું છે. આમાંની જગ્યાએ ફુવાનું નામ લખ્યું, ફુવાની જગ્યાએ મામાનું નામ લખ્યા છે, મહાન નામ લખ્યું, એવું લખ્યું છે આમાં. અને તારીખે દાન આવા દાવાની હોય ને એ બધું અવળ હવળ કરેલ છે આમાં.
વાલો છો તો
પણ તમારે હરખે માણસને મેળવો પડે ને કોકને.
વાલાને વહીવટ આલ્યો છે આ બધો. કોણ વાલો હવે કેવા પાર પડે?
આ આ કોણ વઠે? આ કોણ નવો કોણ?
એના હાથમાં થઈ તું જઈને જાય કે વાલો વાલો ન થઈ.
આ પકડ દો
હે ના, આમ ના રાખો.
રાખવું આમ છે ઢુલાન. શું છે ઓન સમજાય?
આ તને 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 નહીં સમજા રાખો.
તો જાને ભાઈ, તારું કામ કર.
એ પણ આયા આયા છું હું તો
શું કહું છું,
શું છે
વ્યૂ માં આવ્યો છું.
આ કંકુતરી ચમ આવી છાપી છે? તારીખ ઠેકાણા નથી ને આ બધું અવળ હવળ છે.
શું છે તે કંકોત્રીમાં? શું છે આમાં વળવળતી?
શું આવે?
આ પેથો આ રેડી છે ને તાર શું
ફુવાની જગ્યાએ મહા,
હા
છે?
પણ આમાં ચા પેથો આ લગાવવાનું હતું.
તો શું શું ઉભા રહો,
આકાશી છે ઉભો રહે.
તારીખ જો અવળ હવળ છે અને ફુવાન મહાન બધું અવળ હવળ થઈ ગયું છે.
પણ ઉભા રહો, ઉભા રહો,
એટલે ફુવા પક્ષમાં જમાઈ પક્ષ આવી ગયો છે ને જમાઈ પક્ષમાં ફુવા પક્ષ છે.
ઉભા રહો, એક જ મિનિટ, એક જ મિનિટ.
એવું ના કરાય ને તારે એમ.
પણ આ આરી બોલ પેન બાથરૂમ સુધારી નાખો.
આકાશ થઈ જાય. હા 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 જો છે ને એ આ હતર સારી
વાર કેટલી હે વાલા? એ આ તારીખ બદલો ભરી લ્યો, આ તારીખ બદલી અને ચા ફુવા પક્ષ રહ્યું કે ને એ તમે
પણ આ એકમાં નથી બદલવાની હોય, આખો થપ્પો પડ્યો એમાં બધે. અચ્છા,
પણ મારી
કંકોત્રીઓ કોણ હાલવા આવવાનું છે?
અમાર બેન.
તો પછી અમે આ બોલ પેન ભેળી રાખશે, લખતા આવશે, હાલતા આવશે, બધું થઈ જાય.
હા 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 હા. અને આ જો એ આ ફુવા પક્ષ ચેક પરા અને એ રમઈ પક્ષ આવી જા અને રમઈ પક્ષ ચેકી અને એ ફુવા પક્ષ આવી જાય.
હા હા હા
લ્યો થઈ ગયું.
લ્યો
વાર કેટલી
ઈ વેમ કરો,
આ કંકોત્રી.
આ તૈયાર થઈ ગયું. હાલ ચાલ હાલવી છે.
ઈ વેમ કરો,
હા
લાવ લાવ, નામ લખો બોલો, ચાલ હાલવી છે.
એ લખો પરો વેમ કરો એમ, પણ આમ વઢવાન નથી.
હા
કંકોત્રી આલી આવો.
હા તો હેડો, લ્યો ઢુલા હેડો હેડો કંકોત્રી વેસાડો કરવું પડે.
હેડો લ્યો, હેડો. ઓય હેડો.
જો પ્રધા કાકા
ટાપુ તો પેલો, ટાપુ પેલો.
આ તમારું બધું પતી ગયું.
હા હા, પટી ગયું, પટી ગયું.
આ ઈ થઈ ગયું કમ્પ્લીટ. હા
હવે એમાં ઉધી ધ્યાન આલો ને આમાં ધ્યાન આલો.
હા આમાં છે ને ત્યાં
ના એમાં છે ને તાર હા
કંકુતરી આવી જાઓ.
હા લ્યો, આ લાવી પડે
કંકોત્રીઓ બધો ઘરે ઘરે ફરીને આવી ગયા.
હા,
કરી કરી
હા રેડી
અને આ કંકુતરી ગોટાળા હતા
સુધરી જા.
એ થઈ જાય ને.
આજુ આજુ ફુવા પક્ષ ને રમઈ પક્ષ બધું એક થઈ ગયું હવે તો.
આ તો
ગરચેથી કરો એટલે પેલું ધ્યાન રાખતા હોય.
ના ના, હું શું કહું છું, થઈ જાય તો આવી જાય.
એ થઈ જાય, એ થઈ જાય.
અને દોધી હવે વાલા હાલવાની છે ને અહીંયા દો.
હા મેલો ફરી. હા હા અહીંયા અહીંયા જ ઈ તો પોતાનો કીધલ છે મને.
અને ચા ચાલવાની છે એમ
હા હું ઓળખો ને આમ વાહના તો પર આવ્યો, પણ અમે તો ઘરના છે ને.
એટલે ઘરના મેલો અત્યારથી કો આ કામ કરો તમે.
હા, અને આ બોલ પણ મને માર લખવાની છે, તને આવડે લખતા?
હા તું રાખ, લ્યો લ્યો લ્યો, કરો સાલું હેડો, બાઈક કર લો, કરો સાલું હેડો હેડો.
હા, ક્યાં ચાર લાઈન છે?
અરે હું કું એમાં લાવા જઈ તું બાઈક લાવા કંકુતરી બધે ફરીને આવ હરા.
રાવળીને દો અને દા આલવાની છે ને એ આલવાનું જ છે, બરોબર?
હા
ચાહે વજની ના લઈ જાય, ચાહે ઉઠી ના રહી એમ.
ના ના, અને એક ઘરે
અને કહેવાનું હોય કહેતા રહેતું, કંકુતરીની જરૂર ના હોય ને ખાલી કીન આવતા રહેતું.
આવો ઈ આ અને આવો અને ઘરે એક એને ટાળા તમે તાર.
જો હવે જો ઉતવાલ કરો, આઈ તું જો ઉતવાલ કરો,
ઘરના ટળાય,
હા ઘરના ટળાય
મોડું થાય છે.
ઘરના એક ના ટળાય.
કોઈ. હારું તો અમે ના આવે તો હા તે હવે અમે ના તો
તાર ચાની વાત છે? અલ્યા
સારું કરી સારું કરી દીધો.
એટલે સારું બરાબર. હા હા તો અમે હવે કહું હા એટલે હા પેટ્રોલ હા કઈ
અલ્યા હોય પેટ્રોલ. હું શું કહું છું વાલા,
ઘણો ફરક આજ તો બાઈક ઘણો ફરક છે.
હા, ઘણો ફરક છે.
આ તો ઘણો ફરક છે બાઈક.
હું શું કહું એ તો બરોબર છે, એમ જ પાછો નેરું, પણ કાંઈ ભૂલ ના થાય હો.
હા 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 ના થાય.
ના થાય.
જેટલું આપણે દાદા દાદા વાહ વાહનું લાગે ને એ બધે હો, કશું
હા હા અને સા પાણી કરા થોડે કોકને હાથમાં વીસ પચીસ પચાસ રૂપિયા આલવા પડે ને.
આ પણ કશું ભૂલ જ થાવી ના જોઈએ.
હા અને વળી આ હા હા
ઢુલા ને હાલું છું, શાંતિ રાખ્યા ઢુલા ના.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઈ મને આલો ડાયરેક્ટ. આ શું મારે પેટ્રોલ લેવું હોય ને મય મારા હગાવાલામાં તો હે મારા હગાવાલામાં બે ત્રણ કંકુતરી પકડવાની છે.
હા તો ઢુલા ને હોય અને ઢુલા
હા હા હા
અહીંયા હાલદી સાપાણી ના.
એ ઈસા પાણીના.
અને હવે વાલા હજ થાય છે, ચાય બાકી ના રે, હરખી રીતે ગોટાળા કાંઈ વાળતા ને.
હા ના ના કશું નહીં.
જો જો
સારું વ્યવસ્થિત સારું હો પ્રભતા કાકા. હવે અને હું શું કહું છું, ખાવાનું ખાવાનું તો હવે ઘરી કઈ અવરા છે ને તો હોટલમાં એ કીધું હોટલમાં ખાવું પડે ને.
હા, એ હોટલનું ખાસ હા.
આ તો હોટલમાં ખાશે. હા આ તો આજ તો હોટલમાં ખાવું પડે
છેટા દોહરા ગમન ગમન બધે દોહરા કે
હા, પડીશ.
ઓલું ના કરતા
હે, ના ના ના, હે પરસિંગમાં
ના. એ ઈ તો આ પ્રસંગમાં હોય,
ઓએ એ તર
હોય,
પ્રસંગમાં હોય, હારા
ન
પરસિંગમાં રાખે ના.
હારા પ્રસંગમાં નામ હોય.
હા,
લે કરો કંકુ ના આડો, લે કરો કંકુ ના આવે.
હેલો, શું છે?
ગોરા આ આલો પરી ઉપર વાય,
કેમ? હા, ઉભા રહો, ઉભા રહો, આ સાઈડમાં કરાવજો.
આ આલો પરી આપણે ઉપર વાડે આલી જશે ચાલે.
આ ના બળાય ના, બરોબર છે.
એ કાંતિલાલ હમણાં આવજો, આલી જાય.
આવી ગયા.
લ્યો આ એક કંકુતરી કાઢીને લખો પરી,
લાવો, લખો પેલા.
લ્યો લખો. એક કંકુતરી છે.
બોલો, શું નામ લખું?
લ્યો લ્યો ગામ નામ નથી ઓળખતો મોડા.
પણ મારે ફરવાનું ઓછું હોય.
કાંતિલાલ લખો.
કાંતિલાલ એમ ને?
હા એકલું સહપરિવાર ને સહપરિવાર ને માપ ન માપ ન હારા.
એકલું લખવું ચાલે ને? ના, એકલું ચાલે તારે. ના, લે ચાલે.
લ્યો આ કંકુતરી ઉપર વાળે તો ઉપર વાળે લેવી લ્યો, નકર લ્યો પાછી.
એટલે પણ ઉપર વાળી ના ના, આલો પ્રિય લખી પૂરી છે.
હે લ્યો કે ઉપર વાળે લ્યો, હામાં થાય અત્યારે તો કંકુતરી વાળ્યા દઉં ગનથી.
હા, હોય
હા કંકુતરી છે ને માપ ના આવજો, તમે એકલા આવજો મુજકો.
એકલા આવજો. હોય અને હું શું
હા બધાય ના આવતા. હારું હા લ્યો લાવા જેવી તો ચાલે.
ચાલે ને?
આવો આવો માપ ના આવજો, માપ ના.
શું છે? હે, હું શું કહું છું?
હા, કંકોત્રી આલો પરી આય.
હે, હું શું કહું છું, હવે આપણે કંકોત્રી આલી કે એ ભાઈને આપણે ચક ભાડ લેવું નથી લાગતું?
હા હા હા, આપણ બે નતા ટપીડ્યા ઈ છે,
તો તો શું કામ કંકોત્રી આલી?
એટલે બદલો લીધો ને મેં.
શાનો બદલો?
હામો ના શોમો
આવા બદલા, આવા બદલા હોય
વરમ કંકુતરી લખા પરી હેડ બાઈક મેલ ઠું આય જો.
એમ અંદર જવું પડશે.
હવે હવે આવતરે. હા, ઝાટકા ચાલુ ના હોય, હાથી વાત છે ને.
નાટકા સારું ના હોય.
કંકોત્રીમાં ને કંકોત્રીમાં આ તો કે છે ને વિવાહ બીજાના ને હેરાનગતિ આપણે.
હવે આપણે હેરાનગતિ હો.
હે હાય આપ લ્યો.
હા, આવરા આવરા.
હોય એ રામ રામ.
રામ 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 રામ.
એ રામ રામ.
આપણે આ કંકુતરી લ્યો ઢુલા, કંકુતરી લેશ આરી બોલ પે છે આરી. આ પરમદાડે પ્રભતા કાકા છોકરાની જાન આવે હરી.
એવું છે એમ?
હા
એટલે પણ એટલે છોકરા ના લગ્ન આવે બરાબર
છોકરાની વાત ક્યાં નહીં આવવા મળી?
હા, લગન
તો.
હા,
આવે હરું લગન.
હા, શું
એમ બરાબર.
હા, ભેમોબા લખો, ભેમોબા.
નામ લખું? ભેમા
હવે એકલા ખાલી ભેમોબા હો, એકલા ભેમોબા.
એકલા એ એકલા રેડી લ્યો.
હા લ્યો, આ કંકુતરી ભેમોબા ને આલ દઉં ફરી.
હા, તો તો પણ ભેમો બારા લ્યો તો સારું ને.
એટલે તમે ભેમોબા ના અમે આ ભેમોબા ને આલ દઉં ને એમ કહે દો કે એકલા ભેમોબા આવે ને એ અવરાય તો
એ વાત તો સાચી, પણ પોતાને. હા, અવરાય તો.
હા, નકાલ
અવરાય તો, ના અવરાય તો ચાલશે પાછું.
હા, સારું સારું સારું.
અવરાય તો,
હે
એ હા,
ના અવરાય તો ચાલશે. હું તો કહું.
આ મકઈનો ભારો
હા
એ હા.
લાશો પરો તો મુતકું એમ
ના ના, અત્યારે એવું કંકુતરી સારું.
કેવો કેવો ભેમાબા એકલા? એટલે શું ભેમાબા એકલા ને લાવવાનો છે? આ કંકુતરી આલવાની એકલા છે, કોઈ વઢવાની એકલા છે?
હલો, ના ના, તમે કંથી હેડ્યા તોય તમને ના બોલાય એમ પાળો. એટલે આપણે કઈ વાહન તો હરકે બોલાવો. કંકુતરી નથી આલી એમ? ચમ એમ કર્યું છે તાર વાલીએ? હારું હેડો, હું ફોન કરું. વાલો ચીકર ચંચર આલે હરો તાર કંકોત્રી તો હાલવાની થઈ તો હાલતો નથી ને હાલે છે તાર આવું.
લ્યો કંકુતી કાળું ના આલો પરી કાળું ચમ કાળું
ચાલ ચમ ના આ નથી હાલવાની. ના ના ના, ચાલ ચાલુ કર, ચાલુ.
એ આવજો પી.
ચમ આવું આમ કર્યું? વિવાહ પ્રભતાના છોકરાને ઠઠારો આવે ને ઘણો થઈ ગયો. કાળું કે કંકુતરી ના આલું ચમ આમ? ઉભા તારી વાત. કાળું, હા કાળું, વિવાહ થાત પણ કીધું જ ખરી તાર કાલી તો પેથેન કેવા મેર્યો તો વાલો ની હાલ હેડ્યા તોય તને ના કીધું એમ? ઘરના શું કેવું તું કાળો, એમને મેડ્યા હોત ના ચાલે, કેવું પડે એમ? વાલે તને ના કીધું? ના ના, સારું તાર પેથાન મેલું હેડો. કાળું ની એવા ને વાલો ની એવા. વાલો તાર કે છે ને, મને એવું લાગે છે કે વાલો મારા હગમ ને એના હગમ કેતો હોય એવું લાગે.
બોરા ચા બટા ભણવા હેડ્યો?
ના રાનમાં તમને ભાળતા હોય નેહાલા લુગડા ગભે થેલો છે.
હા ઈ તો લ્યો, હા નેહાલી દાતા હશો.
હા આવું હા
લ્યો મને ખબર છે તમે કેવા નેહાલી તો. લ્યો આમાં કંકુતરી લખો ફરી પોવે.
વાલા,
હા લખો ફરી કંકુતરી ખેગારબા.
શું નામ લખવાનું છે? ખેગરબા.
હવે લખો ફરી
ખેગરબા એકલા.
એકલા. આવો ખેગારબા એકલા. લ્યો બટા આ ખેગારબા ના દઉં ફરી થેલામાં લાખો ફરી દાવા જેવડા ઉતવાલ કરો. આજકાલના મોટિયાળા બોલાયા હતા.
હલો, ના ના, એ નાલો જ મિલ્યા છે. ભેમો બંધ ના આલી એમ કનાથી નેડે જતો ના આલી પાળો જોવો વાલો પાછો મેલું થઈ તો શાંતિ રાખો, આવે છે કંકુતરી. ભેમો એવો ને વાલો એવો.
તમે આ ચા ને કંકુતરી આલવી?
દે ઉતર દે આપણે આપણી કંકુતરી દીધી હવે.
પણ આ ચા ને કંકુતરી આલવી? આ ચા છે કોઈ આપણે શું છે?
હા એ હું શું કહું છું, એક એક થેલી ન્યારી હેડો.
હા ના મારે ન થાવું નકમ ઉપર ઘણો થઈ જાય ને ઓલા પેટ કોડ થાય.
અરે ઘણું ના થાય, આપણે એક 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 હે હું શું કહું, મારે ગતું નહીં મેળાવે, બાઈક નથી હેડતો, મારે એ દોષી મારું.
ના મારે નથી પીવું, રેવા દે આજ ના પીવું. તુલા તું તો કરે ને તો હટા જઈ આવતો રહેતા.
હા કાંઈ કામ હું
લે પણ આ ખરા રે ખરા મૂકે. હાય આય તો આય ને આય ગયા ખાય.
હેડો હેડો વાલભાઈ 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 હેડો વાલભાઈ વાલભાઈ
લ્યો સડ્યો ઉપર ભાદરણ પાદરું ડાયરેક્ટ વાલામાંથી વાલ ભાઈ. લ્યો માપે રહેવાનું હતું લ્યા.
હેડો. હે વાલભાઈ, હે વાલભાઈ, આ તો આ ગામમાં ફરવાનો પાછો.
તો ને ભોળા આ નતું કરે.
શું છે
સોમદાહ આવે હેરા હવે ઘરે દાવાની કઈ જરૂર નથી. આઈને સોમદાહ ને આલી જાવ વાટમાં.
ચમ સમદાન ને
ચમ સોમદાહ ને કંકુતરી આલી જા ને
પણ જો ભેમા બાર જીતી છે ને આપણે,
ભેમબાર આલી પણ સોમદાહ નોખી આલવી પડે ને.
પણ સોમદાન શું કરવા અહીંયા પણ કહું છું બધાને શું કરવા?
એટલે તારે શું છે?
હે મારે સોમદાન શું કરવું નહીં મેળવતો બરોબર, અહીંયા હાલી નહીં હાલે કંકુતરી
તારે શું છે? તો તું તારે સોમદાહ ને મેળ નથી આવતો પણ મારે સોમદાહ ને હારો મેળ આવે. અમારે બેઠું જ છે. એટલે તું છે ને તું અહીં ઉભો રહે.
તો હું ને આવું, તમે તારા તમારી ત્યાં લઈ આવો.
આ તો હું આલી આવું ખાલી લસી તો આલી મને.
માં હું ના લખું કંકુતરી, એમનું વાલી કોરી આલી દીધો પોતે આશી લખશે પછી.
ઓ મને ક્યાં લખતા આવડે છે? એક તો આ એના વજામાં ઓછાથી આવતા.
પણ ના ના આપણે ના મેળાતો એ ના મેળાવે એમ કહું છું, ના મેળાતો એ ના મેળાવે.
બોલ પેન લાય. લે આ ખાલી એમ કઈ પૂરો એકલા સોમદા.
સોમદા એકલા હાવ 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 સાવ કર્યું, એકલા હાવ આવતું કે મારે ટ્રેક્ટર ને બે ગળા વડ્યા હતા ટ્રેક્ટરમાં આપણે ના પણ ના બનતું ના બને આપણે આમ.
હા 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 લ્યો. અરે તારે શીખર શાના વઢવેડ હોય છે? તારા તો બધે વઢવેડ જ છે. લ્યો તાર સોમદા પરમદાડે પ્રભતા કાકા છોકરાનું લગ્ન આવે છે એટલે તમે આવતા રહેજો બરોબર ને?
એવું એમ ને? એવું એમ ને? સારું.
અને તમે એકલા જ આવજો.
ચમ એકલા?
તો આખા પરિવારનું એ શું કામ છે? એકલા ગણાય.
ઓહ મારે આજકાલ તો કઈ કંકુતરી આલવાનો જમાનો આવ્યો છે.
લ્યો કે કંકુતરીઓ હાલવાના કે જમાનો આવ્યો તા બધાયનો અહીંયા શું કામ છે? એકલા ગણાય. આને ઢુલા તું કહેતો તો ઈ લાગનો છે આ તો.
લાગ નો છે આ આ સોમદાસ રહ્યો કે ને એ સોમદાસ માણસ
આને સાથી હાલવાની નથી. આ તો કે બધા કે અમે આવે લ્યો કે ચમકી એકલા. લ્યો
ત્યાં ના પડો.
જાઓ જાઓ.
હાલો, ના ના, એવું વળી શું કર્યું હોય? ભાળો ખેગારો એવો ને વાલ્યો એવો, ખેગારો છે દેવો ઠેઠનો ઢોઢો માણા. ખેગારા ભાજ્યા છે એમને મારા બેટા બે એક દેવા છે ને તો તો સારું કાક કરું હેડો.
શું શું બાપા?
ખેગારાના ગામમાં જઈને પાવર કરતા છે વાલો દેવે. ખેગારા ભાજ્યા પર પ્યાપળે એટલે ઉભા આવે. ખેગારાની ભડકે એમને એમ કોઈ કને નથી થતું ઢોકળું. કંકુતર્યું ને હંકુતર્યું વળલે વળજી કોણ હવે હાલવા થાય?
તો હવે શું કરશો?
ખેગારાની બીકથી કોઈ કને જ જાતું નથી.
તો હવે
હવે શું કરે હું જોઉં તાર બીજું શું કરે?
લઈ આવો.
આ બધું અપાય કામકાજ.
આ તો પણ લેવાનો.
આ જો આ કંકુતરી હાલવા મેલ્યા મેં, તને મેલવાની જરૂર હતી મારે. ભાળો કંકુતરીઓ વેસાઈ રહ્યા, લટકી રહી તાર જી છે કંકુતરી. આ બેન હાથમાં વહીવટ આલ્યો એટલે એન વિવાની આખી પથારી ફરી ગઈ મારા.
આ થોડી ગીત હવે
ચાલ આવું ચાલ આવું, અને આ પારકો એક તો ભેગો લીધો, એ કઈ ઉતરવા જતો નથી, આ ઉતરવા જતો નથી તું.
ઘરનો જ તું ના નહીં પીધું આજ.
ચા પીધો નથી?
શું નહીં પીધું આજ? ના ના પીવું, ના પીવું,
નહીં પીધો પોતે નથી પીધો.
તારી તો ભન અટકાઈ રહી.
ચા પીધો નહીં પીધો તો
આજ ના પીવાય.
હવે તમે છે ને છૂટા થઈ ને પૈસા બધેથી છૂટા થાતો, બધેથી છૂટા થાતો, બધેથી છૂટા થો તમે.
હે નથી
આ ખાલી સોડા હોય થોડી,
અને તું ઘરનો છે ને, તું ઘરનો છે ને તોય છૂટો થા.
એટલે થોડીક રહી છે હવે તો.
આપણે થોડી ગઈ હાલતા
તું આવી રીતની ફોનમાં ફોન આવે, ઉલેન કે નથી આલી, પેલેન કે નથી આલી, આલી છે ને તમે
આવડ્યું ચા બધે હાલતા આવરા.
બધે આલી એક ઘટાઈ એમ થાપી એક એક ઘરને હિટાલ્યું અમે.
હા, એકે ઘર નહીં ટાલ્યો, એકે ઘર નથી ટાલ્યો.
ઢૂલા ઢૂલા. આ તો મારા છોકરાના લગ્ન છે ને ઢૂલા.
હા
આ હાથ ઉપરના વાર ને લાગે ઢૂલા પાછી.
આંભલ્યો મોશો કોસો ખેગારા સમજાવજો ઉપરો, નકર પછી મુ હું પછી મારું નહોતું છે.
ન્યા તો ઈ પસવાત હે એટલે હું
શું કર્યું તું તમે લ્યા?
અલ્યા
શું હતું યુવાને?
આ છે હેડ્યા આવું ખાલી સાઈડમાં બાઈક કાઢ્યો, ઈ કે નથી ભાળતા, એમાં ઉતરી ના હવે કોલર પકડ્યા,
હા હા,
હા
કોલર પકડ્યા એમાં તો દેવું ના આવ્યું છોડવા માંડ્યા.
ખોટું કર્યું, ખોટું કર્યું મેં કાંઈ?
અને ખોટું કર્યું, ખાલી સાઈડમાં થઈને બાઈક કાઢ્યું હતું.
મેં ખોટું કર્યું કાંઈ? ખોટું કર્યું કાંઈ?
ના આવે એવું છોડવા મળ્યા નમન ઢોર.
પણ ખેગારો કોણ છે તો તમને ખબર છે?
ખેદારો હા
ડોન હોય તેના ઘરનો તમે કોણ છો?
પણ એનું કામ છે આ.
એનું કામ હોય તો
તો શું થઈ ગયું?
લે
એનું કામ હોય તો આપણે બીજા ગામમાં અહીંયાથી ના લાવું, એના ગામમાંથી ના
આ કંકુતરીઓમાં બધું છે ને રમણ ભમણ ચમ તમે કરો હર્યા?
નહીં કર્યું.
ખેગારભાઈ હમણાં કર્યું છે. ખેગારાને કહી દીધું હું પાછો હું ખોટો
ખેગારાને હું જોઉં છું, તું તું કંકુતરીઓનું જોઈ.
હે
કંકોત્રી દો હરણ બસ હવે
હા
એટલે હું હું
થોડી કરી છે ચાલુ કે જાડો
ઢુલા ઓછું રાશી માપે
ઓછું જ છે.
જાઓ.
હું હું ચૂપ ચમ છું ખબર?
છે તારા કામ થોડું થોડું છે.
હા હા ચમસો તાર ચમસો.
ચમ છું ખબર તને? ચમ છું ચૂપ? આપણે કઈ પ્રસંગ છે,
હમ
પ્રસંગ છે, વિવાહ છે,
વિવાહ છે, એટલે હું ચૂપ છું. નકે આ ખેગારન આ બાય ચેડ ભાજી ચેડે અને કાહડું માર્ગમાં,
હા હા અત્યારે અત્યારે તો આપણ વાજા
આદા નથી કહેડવા.
એટલે એ અત્યારે ચૂપ છું.
શાંતિ રાખો.
આ વિવાહ પટી દેવા જો. હા પ્રભતા કાકા સમજુ છું હું.
ઢુલા ઢુલા નથી પાંચવા, ઢુલા નથી પાંચવા, આપણે નથી કહેડવો ખેગારાને.
હા
આ તારી કશું કરવું નથી પૈસા થાતું હોય કરો.
કંકુતરી વેસા તાર. હાલો
અનુલા પ્રેમબાના ફોન ઉપર ફોન આવે એ ચમ તમે
આલી એ છોકરા આલી છે હાથમાં ભેળો બાતો છે દેવા ઘટના ચાલ્યું
ઘર ટાળીને આયા છો તમે?
ચા ઘર નહીં
અનુલા
છે કોઈ
ટાળ્યું,
કાળું ભોડા કુટેરો એમ ચમ એમ કર્યું?
કાળું નથી હાલવી.
બોલાયો કે નથી?
કાળું પી જાય છે.
કાળું પીને એ પ્રસંગ બગાડે,
પણ તાર બીજા ક્યાં નથી કરતા.
પ્રસંગ બગાડે એમાં નથી
હા
આઈ તો હું બધાને કહું છું તમે પૈસા બધા બાકી રહ્યા નહીં આલ્યો, ફટોફટ પાછા આવો.
કીધું હોય. હાલ જાઓ હેડો ચાલુ કરો. આ ખેગારાને ક્યાં દો પૂરવો? નકર આની ખબર છે ને, આની ખબર છે ને.
ખેગા ખેગારન તો બાઈક બાંધવાનો છું, મારી ખબર છે
આઈને તો ખબર છે.
હા હા ખેગારાને સમજાવો.
ઓવે
અત્યારે જ કોપરો એટલે શું ચાય મને આડો ના આવે.
હા.
હા હા યુવાન ક્યાં છે આડો ના આવે વાલિયન.
ને આવે ને આવે ને આવે ને આવે. તમે હરખા રહેશો તો ખેગારો તો શું કોઈ આડું નહીં આવે. કેમ કે આ પ્રભતાનું નામ પડશે, ખેગારા ફેગારા બધા સાઈડમાં થઈ જાય, પણ વાંક જ તમારા હશે. અને એ પાછો ખેગારા જોઈ લ્યો છો. મારા બધા કંકુતરીઓ ફરતા તને ચમ આડો આવ્યો કઈ ખેગારાને કઈ તારે શું કરવું છે? મારા છોકરાના વિવાહ આદ્યા છે ને તે ચમ આવ્યું ને પાછા તે ચાવ્યો ખેગારો ગામમાં જઈને તું વડલે લઈને ખેગારાને પસાડું ને મારું નામ પ્રભતો છે. મારા છોકરાને વિવાહ આદરા છે ને ચમ આવું કરે છે? થોડા ઘણું જાતું કરવાનું હોય એને. તે ચા ખેગારો. હા.